હલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અત્યારે સિલેબસ 2025-26નો ગુજરાતીનો સિલેબસ વિદ્યાર્થી મિત્રો બદલાઈ ગયો છે, જો તમને ખ્યાલ ન હોય તો, બરોબર? કારણ કે પાઠ મોટા ભાગના છે એ બધા ફરી ગયા છે ગાઈઝ, અને એનું સોલ્યુશન તમારે એના જે આન્સર આવે છે એ વિદ્યાર્થી મિત્રો લખવામાં બહુ તકલીફ પડે છે. ઘણા બધી સ્ટુડન્ટનો મને ગાઈઝ કોમેન્ટ આવેલી છે, વોટ્સઅપ આવેલો છે મેસેજીસ દ્વારા કે સર, તમે અમારા સોલ્યુશનના વિડીયોઝ અપલોડ કરો તમારી ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જે સિલેબસ છે, ન્યૂ સિલેબસ, બરોબર, 2025-26નો ગુજરાતી વિષયનો, તો એ ગુજરાતીમાં ધોરણ 8માં તમારે જે પાઠ આવે છે એ પાઠ પૂરો થઈ જાય પછી તમારે એ પાઠને આધારિત પ્રશ્નોત્તરી હોય છે, બરોબર, સ્વાધ્યાય આવે છે, મીન્સ કે એ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે પાઠને આધારિત સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોમાં આપણે કવર કરશું વિદ્યાર્થી મિત્રો, બરોબર? 1થી પાંચે પાંચ પાઠનું સોલ્યુશન છે એ વિદ્યાર્થી મિત્રો મેં અપલોડ કરી દીધું છે ચેનલ ઉપર. જો તમે જોયું ન હોય તો પ્લીઝ ચેનલમાં જઈ અને એ તમે વિડીયો જોઈ લેજો. સાથે સાથે એ પાઠ આધારિત સોલ્યુશન તેમજ તમારે સ્વાધ્યાય પોથી આવે છે તો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પણ આપણે દરેક વિડીયો અપલોડ કરીએ છીએ, બરોબર? બટ આજના વિડીયોમાં આપણે તમારે જે પાઠ્યપુસ્તક આવે છે એ પાઠ્યપુસ્તકનો છઠ્ઠો પાઠ, બરોબર, એનું આપણે સોલ્યુશન લેશું પાઠ્યપુસ્તક આધારિત. ને બીજું વિદ્યાર્થી મિત્રો કે તમારે જે આ સેમેસ્ટર 1માં સેમ 1માં જે 1થી 10 પાઠ આવે છે, દસે દસ પાઠનું તમારે જો સોલ્યુશનની PDF જોતી હોય વિદ્યાર્થી મિત્રો, તો PDF માટે એક નીચે નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, લખી લેજો, 9909460759. એ નંબર ઉપર તમે ઓનલી 110 રૂપિયાનું પેમેન્ટ કરી અને સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ તમે સેન્ડ કરશો એટલે અમારી ટીમ તમને તરત જ PDF file provide કરી આપશે. વિદ્યાર્થી મિત્રો, એ PDF ફાઇલમાં કમ્પ્લીટ તમારે આખા સેમનું સોલ્યુશન છે એ એમાં તમને મળી રહેશે અને તમે તમારા જ ટાઈમે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન લખી શકો ઘેર બેસીને આરામથી તમારા ટાઈમે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજાઈ ગયું હશે PDF કઈ રીતે ડાઉનલોડ થશે. એવી જ રીતે ટેક્સ્ટબુકની પણ તમારે જે મતલબ વર્કબુક આવે છે, વર્કબુક સ્વાધ્યાય પોથી, સોરી, તો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પણ તમને એ રીતે જ મળી જશે. એના માટે તમારે 120 રૂપિયા પેમેન્ટ કરવાનું રહેશે અને પાઠ્યપુસ્તકના સોલ્યુશન માટે 110 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય નહીં લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર બાજુમાં જોઈ રહ્યા છો કે છઠ્ઠો પાઠ છે, બરોબર, bakor patel no karela prayog. એનું આપણે સ્વાધ્યાય આવે છે, સ્વાધ્યાયનો વાતચીત. એમાં પહેલો જ પ્રશ્ન, તમે કોઈ ચીજ વસ્તુના વખાણ સાંભળ્યા કે વાંચ્યા હોય તે વિશે કહો. તો શું કહે છે? મેં શિયાળામાં, લેખક એની ભાષામાં જવાબ આપે છે વિદ્યાર્થી મિત્રો, મેં શિયાળામાં ગુજરાતમાં બનેલા ઊંધિયાના પાક વિશે ઘણા વખાણ સાંભળ્યા છે. વડીલો કહે છે તે મુજબ ઊંધિયાના શાકમાં ઘણા બધા શાકભાજી આવતા હોવા ઉપરાંત ઊંધિયું માટલામાં વિશિષ્ટ પદ્ધતિથી બનાવાતું હોવાથી તેમાં પોષક તત્વ ભરપૂર હોય છે, જે આપણા શરીર માટે ઉપયોગી હોય છે, બરોબર? બીજો શું કહે છે લેખક? બકોર પટેલની જેમ તમને કયું શાકભાજી બહુ ભાવે, કેમ? તો કે બકોર પટેલની જેમ મને ભીંડાનું શાક બહુ ભાવે છે, કારણ કે મારી મમ્મી ભીંડાનું શાક એટલું સ્વાદિષ્ટ બનાવે છે કે તેના કારણે હું બીજા શાક કરતાં તેમાં એક બે રોટલી વધારે લઈ લઉં છું, જમી લઉં છું, બરોબર. તો આગળ થર્ડ નંબરનો ક્વેશ્ચન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમને કયું શાકભાજી બિલકુલ ન ભાવે તો કેમ? તો મને કારેલાનું શાક બિલકુલ ભાવતું નથી, કારણ કે મીઠાના પાણીમાં નીચોવ્યા પછી પણ કારેલાનો સ્વાદ રોટલી સાથે ખાવા છતાં પણ થોડો કડવો લાગે છે. આથી તે શાક મારું મોં કડવું કરી દે છે, જેથી મને ખાવાની મજા આવતી નથી. વિદ્યાર્થી મિત્રો, તમારામાંથી પણ ઘણા સ્ટુડન્ટ એવા હશે કે જેને કારેલાનું શાક ભાવતું નહીં હોય. તો વિદ્યાર્થી મિત્રો, તમારું પ્રિય શાક કયું છે એ મને કોમેન્ટમાં ખાસ જણાવજો. પછી આગળ જોઈએ ચોથો પ્રશ્ન, તમે કોઈના ઘરે ગયા હોવ અને કોઈ વાનગી ન ભાવી હોય તે વિશે કહો. તો એક વખત હું મારા એક મિત્રના ઘરે ગયો હતો, જેમનું કુટુંબ દક્ષિણ ભારતથી આવ્યું હતું. તેમણે એક વાનગી બનાવી હતી જેને પટ્ટું કહે છે, બરોબર. આ વાનગી ચોખાના લોટની બનાવવામાં આવે છે અને તેને વરાળથી રાંધવામાં આવે છે. તે દેખાવમાં સફેદ નળાકાર જેવી લાગતી હતી. મારા માટે આ વાનગી બિલકુલ નવી હતી અને તેનો સ્વાદ અને બનાવટ મારા માટે પણ અજાણ્યા હતા. તેઓએ તેની સાથે ચણાના લોટની કઢી આપી, પણ મને આવી વાનગી થોડી અજીબ લાગી હતી. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે પાંચમા પ્રશ્ન ઉપર મૂવ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્ન આપણે વાંચીને સમજશું તો વિડીયોની સાઇઝ એકદમ લાંબી થઈ જશે અને વિડીયો તમને એકદમ બોરિંગ લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂર પડે ત્યાં હું સમજાવીશ, અધરવાઇઝ તમે કોમેન્ટ કરીને પણ તમે મને પૂછી શકો તો ત્યાં પણ હું તમને રિપ્લાય ચોક્કસ આપી દઈશ, બરોબર. તો આગળ જોઈએ આપણે, બરોબર. પાંચમો પ્રશ્ન, તમે કોઈના ઘરે જાઓ અને તમને ન ભાવતી વાનગી બનાવી હોય તો તમે શું કરશો? વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો તમે વિડીયો પોઝ કરી અને લખી શકો, બરોબર. આગળ જોઈએ, તમે ક્યારેય કોઈ કડવી ચીજ વસ્તુઓ ખાધી હોય તો તે વિશે કહો, બરોબર. એ જ રીતે સાતમો પ્રશ્ન, ગોપાલદાસની જેમ તમને કઈ કઈ મીઠાઈ કે મિષ્ટાન ભાવે? તો સરસ મજાનો અહીંયા છે વિદ્યાર્થી મિત્રો, તમારી રીતે પણ તમે જવાબ લખી શકો. પ્રશ્ન બીજો, ઉદાહરણો મુજબ તેની પાછળ ખાનું પ્રત્યય લાગતો હોય તેવા શબ્દો અને તેનો અર્થ લખી વાક્ય પ્રયોગ કરો, બરોબર. છાપખાનું, તો જ્યાં છાપખાનું થતું હોય તે સ્થળ પ્રિન્ટિંગ પ્રેસ, એટલે કે અમારું પુસ્તક શહેરના મોટા છાપખાનામાં છપાય છે, બરોબર. સરસ મજાના પાંચે પાંચ પ્રશ્નોના જવાબ અહીંયા આપેલા જ છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજો પ્રશ્ન જોઈએ તો ઉદાહરણ મુજબ બીજા શબ્દ લખી વાક્ય પ્રયોગ કરવાના છે, બરોબર. કઈ રીતે? તો કે શિકન બીકન, બાળકોને શરદી થઈ હોય ત્યારે શિકન બીકન ખાવો ન જોઈએ. તેવી રીતે વિદ્યાર્થી મિત્રો પાંચે પાંચ છે. ચોથો જોઈએ, ઉદાહરણ મુજબના શબ્દો લખી બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. દિવસ રાત, તો દિવસે સૂર્યપ્રકાશ આપે અને રાત્રે ચંદ્ર ચમકે, બરોબર. ચારે ચાર છે અહીં વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. પાંચમું, એકમને આધારે સાચા વિકલ્પ સામે રાઈટ કરવાનું છે ગાઈસ, બરોબર. કારેલા જેવું ઓસડ બીજું એકેય નહીં, તો કારેલા જ ઉત્તમ ઓસડ છે. એવી જ રીતે બકોર પટેલનો કારેલાનો ઢંગ જોઈ નવાઈ પામતા, કારણ કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે એમ વિચારીને, બરોબર. એવી રીતે ત્રીજો તે ચોથો પણ અહીંયા છે. અહીંયા પાંચમો આ પેજ ઉપર છે વિદ્યાર્થી મિત્રો. છઠ્ઠો જોઈએ, આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતું વાક્ય પાઠ્યપુસ્તક પાઠમાંથી શોધીને લખવાનું છે ગાઈસ, બરોબર. ખવાયેલું પચી જાય છે, તો હા, ખાધેલું હજમ થઈ જાય છે, એવી રીતે જવાબ.
તો બાકીના પણ છે વિદ્યાર્થી મિત્રો અહીંયા. સાતમું જોઈએ તો ઉદાહરણ મુજબના વાક્યો લખી તેનો અર્થ લખો. વાક્ય શું છે? આંખમાં આંસુ આવ્યા એટલે શું થઈ ગયું? બરોબર, એટલે કે માત્ર રડવાથી કશું વળતું નથી. તો તમે જોઈ શકો છો બીજો, ત્રીજો અને ચોથો. આઠમો પ્રશ્ન, વાક્ય વાંચો અને વાર્તાના આધારે લાગુ પડતા પાત્રનું નામ લખો. બરોબર, અહીંયા છે. બાકી અહીંયા આપણે ઉપર જોઈએ વિદ્યાર્થી મિત્રો, બરોબર, જવાબ તમને અહીંયા મળી જશે. પહેલામાં બકોર પટેલ, ગોપાલદાસ, સકરી પટલાણી, ગોપાલદાસ, બકોર પટેલ અને બકોર પટેલ. આ રીતે પાંચે પાંચ ઉત્તર છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. નવમો જોઈએ તો પ્રશ્નોના ઉત્તર લખો. બકોર પટેલને કઈ વાતની નવાઈ લાગી, કેમ? તો કે બકોર પટેલને કારેલામાં બહુ ઘણા બધા ગુણ છે તેવું ચોપાનિયામાં વાંચીને નવાઈ લાગી, કારણ કે કારેલા કડવા લાગતા હોવાથી તેમને પોતે કદી ખાધા ન હતા. બરોબર, તેઓ તેમના મમ્મી ખુશાલ ડોશીને બીજા શાક વારાફરતી લાવવાનું, પરંતુ કારેલા કદી લાવવાનું ના કહેતા હતા. તેઓ બજારમાં જઈને દુકાનમાં કારેલાનો ઢગલો જોઈને નવાઈ પામી વિચારે કે આટલા બધા કારેલા કોણ ખાતું હશે? તેઓ વિચારે કે કોઈ મૂર્ખાઓ જ ખાતા હશે અને જો ના વેચાય તો મૂર્ખા શાકવાળા તેને ફેંકી દેતા હશે. આ રીતે કઈ એ વિચારતા હતા. બરોબર, જોઈએ આગળ બીજો, બકોર પટેલ કેવી રીતે કારેલા લટુ બની ગયા. બરોબર, તો સરસ મજાનું છે વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને લખતા રહેજો. જો દરેક પ્રશ્નો આપણે વાંચીને સમજશું તો વિડીયોની સાઇઝ એકદમ મોટી થઈ જશે વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે ત્રીજો, ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે એવું કોણે કહ્યું, કેમ? બરોબર, તો એવી જ રીતે ચોથો, ગોપાલદાસની આંખો ક્યારે પોળી થઈ ગઈ, કેમ? પાંચમો પ્રશ્ન શું કહે છે? તો કે શું જોઈને ગોપાલદાસ ભડક્યા, કેમ? એવી જ રીતે છઠ્ઠો અહીં છે, વહેલા વિદાય થવા ગોપાલદાસે શું કર્યું અને કેમ? બરોબર, ફકરો વાંચીને ધ્યાનથી નીચેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે વિદ્યાર્થી મિત્રો. ફકરો તમે અહીં જોઈ શકો છો. પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ. રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? તો કે ભારતી. બરોબર, કોના મોઢામાં અણગમો જોવા મળ્યો? તો એ ભારતી. બરોબર, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવવાનું છે ગાઈસ. ખોટું વિધાન સુધારીને લખવાનું છે. બરોબર, કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો, રજન રીંગણાનો સ્વાદિષ્ટ ઓળો બનાવે છે. તો પેલું વિદ્યાર્થી મિત્રો સાચું છે, એવી જ રીતે બીજું ખોટું અને ત્રીજું ખરું અને ચોથું છે એ ખોટું છે. બરોબર, સુધારેલા વાક્યો પણ તમે અહીંયા જોઈ શકો છો લખીને. પ્રશ્નોના ઉત્તર આપો. ભાવના અને સાક્ષીએ કયું કયું કામ કર્યું હશે? તો કે ભાવના અને સાક્ષીએ રસોડાનું રસોઈ બનાવવા સિવાયનું બધું કામ કર્યું હશે. ભારતીય શાનું શાક બનાવ્યું હશે? તો કે ભારતીય બધા શાકભાજીનું પંચકુટિયું શાક બનાવ્યું હશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમે બકોર પટેલ બનીને નીચેના ફકરામાં જરૂરી ફેરફાર કરીને ફરીથી લખવાનું છે ગાઈસ. બરોબર, પણ આ લખાણ વાંચીને વિચારમાં પડી ગયા, મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ ન પડી. આપણે ઉત્તર ઉપર ફોકસ કરીએ ગાઈસ. પણ આ લખાણ વાંચી હું વિચારમાં પડી ગયો, મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ નહીં પડે. ચાલો ત્યારે હવે હું પણ કારેલા ખાવાનું શરૂ કરું છું. તો સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો પેરેગ્રાફ છે, તમે વિડીયો પોસ્ટ કરીને લખી લેજો. તો my dear students, આશા રાખું છું કે આપણે સરસ મજાનું સોલ્યુશન છે આ વિડીયોમાં આપણે કવર કર્યું છે.
આગળ નેક્સ્ટ, બરોબર, સાતમો પાઠ આવે છે, એનું તરત જ હું સોલ્યુશન લઈને વિદ્યાર્થી મિત્રો તમારી સમક્ષ આવી જાય છે. વિડીયોને લાઇક જરૂરથી કરજો. તમે વિડીયો ઉપર પહેલી જ વખત આવ્યા હોય, નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો, જેથી આવા યુઝફુલ વિડીયોઝની નોટિફિકેશન તમને રેગ્યુલર મળતી રહે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, વિડીયોની નીચે કોમેન્ટની બાજુમાં હાઈપ છે, હાઈપ પણ જરૂરથી આપી દેજો, જેથી તમને યુઝફુલ આવા કન્ટેન્ટ મળતા રહે. તો હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.